દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ઝાલોદ નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરાઈ. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ઝાલોદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી બાદ ગતરોજ નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી. પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં યોજાયેલ ચૂંટણીમાં દેવગઢ બારિયામાં નગરપાલિકામાં પ્રમુખ તરીકે ધર્મેશભાઈ કલાલ અને ઉપપ્રમુખ તરીકે તારાબેન બાલવાણીની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. બીજી તરફ ઝાલોદ નગરપાલિકા માટે પણ પ્રમુખ ઉપપ્રમુખની વરણી હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે રેખાબેન વસૈયા અને ઉપપ્રમુખ તરીકે ભવનાબેન ડામોરની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. આમ ઝાલોદ નગરપાલિકામાં વહીવટી કમાન મહિલાઓના હાથમાં આપવામાં આવી છે. પ્રમુખ ઉપપ્રમુખની વરણીને લઈ ભાજપા કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી. કાર્યકરો દ્વારા ફૂલહાર પહેરાવી પ્રમુખ ઉપપ્રમુખને અભિનંદન પાઠવ્યા હતા.
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય! વંદે.